ડો.ત્રિશલા સ્વામી એ ધાર્મિક,સેવાકીય અને જીવદયાની પ્રવૃત્તિ સાથે પોતાના જન્મદિવસની ઉજવણી કરી. યશપાલ સ્વામી, પાટણ. આજની યુવા પેઢી પશ્ચિમી સંસ્કૃતિના અનુકરણ સાથે પોતાના જન્મદિવસ પ્રસંગની ઉજવણી કરતા હોય છે, ત્યારે પાટણના જાણીતા ધર્મ પત્રકાર સ્વર્ગસ્થ મનસુખભાઈ સ્વામીના સુપુત્ર ને પત્રકાર તરીકે વર્ષોથી કાર્યરત યશપાલ સ્વામીની સુપુત્રી ચિરંજીવી ડોક્ટર ત્રિશલા સ્વામીએ પોતાના જન્મદિવસની ભારતીય સંસ્કૃતિના અનુરૂપ સેવાકીય, ધાર્મિક અને જીવદયાની પ્રવૃત્તિ થકી ઉજવણી કરી પરમ કૃપાળુ પરમાત્માના રૂડા આશીષ પ્રાપ્ત કર્યા હતા. ડોક્ટર ત્રિશલા સ્વામીએ પોતાના ઓગણત્રીસમા વર્ષમાં મંગલમય પ્રવેશ પ્રસંગે વહેલી સવારે પોતાના નિવાસસ્થાને ધાર્મિક પૂજાપાઠ કરી પાટણ સમીપના ખીમિયાણા ખાતેના દીકરાનું ઘર વૃદ્ધાશ્રમમાં આશ્રય લઈ રહેલા વૃદ્ધો સાથે મળી જન્મદિવસની કેક કાપી વૃદ્ધો સહિત વૃદ્ધાશ્રમના સંચાલકો સાથે મિષ્ટ ભોજન પ્રસાદ ગ્રહણ કરી વૃદ્ધોના આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા. ત્યારબાદ સાંજે પાટણના ઐતિહાસિક અને ધાર્મિક તીર્થ સ્થાન એવા નિરંજન નિરાકાર શ્રી પદ્મનાભ ભગવાનની વાડી પરિસરમાં નવનિર્મિત કુળદેવી શ્રી સમોડા માતાજીના મંદિર પરિસર ખાતે પરિવારના સૌ વડીલોની વિશેષ ઉપસ્થિતિમાં નાથગોર જયેશભાઈ પંડ્યા સહિતના ભૂદેવોના મંત્રોચ્ચાર વચ્ચે માતાજીની પૂજા અને મહાઆરતી સાથે પ્રસાદનું વિતરણ કરી વાડી પરિસરમાં આશ્રય લઈ રહેલા અબોલ શ્વાનોને દૂધ રોટલી જમાડી જરૂરિયાતમંદ પરિવારના દરિદ્ર નારાયણને જરૂરી દાન દક્ષિણા અર્પણ કરી હતી. ડોક્ટર ત્રિશલા સ્વામીએ પોતાના જન્મદિવસ પ્રસંગની ધાર્મિક, સેવાકીય અને જીવદયાની પ્રવૃત્તિ થકી કરેલ ઉજવણીને પરિવારના સૌ સભ્યો સહિત સગા સંબંધી અને સ્નેહીજનોએ સરાહનીય લેખાવી જન્મદિવસની શુભકામનાઓ સાથે રૂડા આશીર્વાદ પાઠવ્યા હતા. Bureau report, Patan news twenty four, Patan.